આ કૂતરું મીતુને કરડી દીધું, રમાડતા રમાડતા કરડી.
તો આ મકાઈ જો બાફી નાખી હતી ને અહીં જો મકાઈ ખાવા મળ્યા છે તઈને તઈને આમ જોવો તો.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ નથી હશે નવ. તો મારા મિતુભાઈ ને મિલુભાઈ બે ભાઈ ઉઠીને નાસ્તો કરી લીધો છે અને આ છે ધુરાટી. તો અમે તો કાંઈ મારા પપ્પા પાસે છે એટલે ધુરાટી રેમા નથી કાંઈ મિતુભાઈ? હા, તો આજે ધુરાટી છે
ઓ ખોટું ખોટું કે છે હો, મેં ન ખાધું, મારે મોઢું ધોવાનું બાકી છે.
તેને ખાધું. હા, ને આજ સાંજનો ટાઈમ રહે તો જાઉં છું ચાર મઠવાળીમાં પગે લાગવા, કારણ કે બે ભાઈ પગે લાગવા હતા તે ચાર મઠવાળીમાં પગે લાગવા જવું છે સાંજનું. કામી તો નહીં, આજ ધુરાટી નથી રેમાં.
એવું છે. ધૂળેટી નથી રીમા આજ. હા ભાઈ એ નથી રીમો.
નહીં,
હા ભાઈ એ નથી રીમો. એવું છે, એમને બેઠા છે.
હા,
બજારમાં છે ને છોકરા રમે છે,
બજારમાં બગડા શર્ટ છે.
એવું છે.
હા,
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં છો? તો બધાને સવારના ગુડ મોર્નિંગ, બધાને હેપી હોળી. કાલે વહી ગઈ છે ને આજે ધૂળેટી છે. તો ધૂળેટી જો અમારા બજારમાં બધા રમે છે. તો આજ મિતુભાઈને એને રમવું નહોતું, મેં કીધું ધૂળેટી રમું, તો મને કે ધૂળેટી ને રમવું આજ. તો ધૂળેટી આજ નથી રમ્યા ભાઈ. આ મિલુભાઈ કીધું તો એ ન રમ્યા.
હજી જાગ્યો છું હું.
હા, આમાંથી કોઈ રમ્યું નથી ધૂળેટી આજ તો. તો એવું બધું છે.
અમે ધુરાટી નથી રેમાં કામી તો ભાઈ.
હા, તો નકર તો ભાઈ આ છે ને બરોબર કલર વાળો આ ભાઈ બગડે, આ ભાઈ તે કલર વાળો બગડે.
હમ મોઢું દેખાતું ન હોય.
તો એવું બધું છે. તો આજુ ખાલી ધૂળેટી નથી રીમાં, તો જો જવાય તો એ કીધું એમ કે જાવશું બહાર. બાકી તો નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. બનાવી નાખ્યા છે ગરમા ગરમ બટેટા અને ભૂંગળા અને ટાઢી ટાઢી છાશ.
તમે એટલો બધો ન
અહીં જો તો લેવાય મળ્યા છે.
મેન વસ્તુ ખાવા વાળા
આ ભાઈને ખાવાના હતા બટેટા ભૂંગળા.
એક નંબર બટેટા ભૂંગળા.
હા, બટેટા ભૂંગળા બનાવી નાખ્યા છે. હારવાર છાશ પીતા જાય છે ભાઈ.
સાસ ના ભૂંગળા ટાઢી સાસ મસ્ત ઉનાળામાં મજા આવે. ટાઢી સાસ હોય કામે તા.
ના જો આ પાછા વિચિત્ર પ્રકારના ભૂંગળા છે.
હમ ઈ છે ઘીહોડા, આ છે ઘીહોડા.
ઘીહોલા
આ ભાઈને છે ને નહીં
અમે ઘીહોલા કઈ, તમે શું કહો? કારેલા કો ઘીહોલા કહો? અમે તો ઘીહોલા કઈ કામે તો
એવું છે. આ ભાઈ છે ને મોળા ભૂંગળા બેયને ભાવે, આને કારેલા ઘીહોડા ભાવે. કારેલા ઘીહોડા કહેવાય એને ખબર.
અમે તને ઘીહોલા કઈ, તમે શું કહેતા હોય ને કોમેન્ટમાં કરજો જરા.
તો હાલો આપણે બટેટા ભૂંગળા ઉપાડી લેવી.
ના, અમે તો ખાવા મળ્યા, તમે ખાઈ જાઓ હવે.
હમ તો અહીંયા મોળી નાખ્યું છે ઠંડુ ઠંડુ તરબૂચ. તો અત્યારે છે ને ઉનાળાનું તરબૂચ બહુ મસ્ત મસ્ત છે. મિતુબેન ખાવું હતું એટલે આખું તરબૂચ મગાવી લીધું હતું મોવાથી. તો મિતુને તરબૂચ ખાવું હતું તો મોળીને મસ્ત મજાનું તરબૂચ ખાય છે, કારણ કે ઉનાળો આવી જાય એટલે તરબૂચ ને પછી શું કહેવાય દ્રાક્ષ ને એવું બધું ખાવાનું હોય. તો જો અહીં બધા
ટંકાનું તરબૂચ કાપી નાખ્યું છે અને અહીંયા સારું થઈ ગયું છે.
એવી રીતનું છે. જો મસ્ત તરબૂચ લેવા હતા તડકાનું. તરબૂચના કટકા કટકા કરી નાખ્યા છે, બટકા ઠંડુ ઠંડુ.
ઠંડુ ઠંડુ ઠંડુ,
અને અહીંયા મસાલો નાખે છે. તરબૂચ આ ભાઈને બને ભાવે છે.
એક નંબર.
સમય છે સમય છે ભાઈ તો ખાવા મળ્યો. આ ભાઈ તો સમય છે સમય છે ખાય છે.
હાથ નો મજા આવે, હાથ હાથ બગડે પછી આપણને આપણા છે નાના છોકરા લાગી આ બધું બગડે. એ તો સમસ્યા ખાવું સારું.
હું તો આશા જ ખાઉં.
એટલે તમે ઓલા ગોબરા ઓલા ગોબરા કેવાય ને, એ ગોબરા.
મને ગમે વસ્તુ આશા ખાવાની બહુ મજા આવે.
જવો
આ તો નાના છોકરા આવે છે.
અમારે જવું છે આજ બોર્ડે ચાર મઢવાળીમાં પગે લાગવા, કારણ કે બે ભર માનતા હતી તે બે ભર માનતા આજ પૂરી કરી દઈએ. જાવ ને બેટા ચાર મઢવાળી. તો શ્રીફળ લઈ લીધા છે, અગરબત્તી લઈ લીધી છે. મિલન બી તો બે ભર ચાર છે, તે બે ભર પગે લગાડી આવી ચાર મઢવાળીમાં. કેમ બેટા? તો જઈ,
આ ભાઈને આવવાનું છે,
અને કોઈ દી લઈ જાય, પહેલી વાર લઈ જાય છે મને, એટલે ટીંગાઈ જવાનું છે ગાડીમાં.
એવું છે. જો
આપણે બે અલગ ગાડીમાં આવશું,
કારણ કે આ કૂતરું મીતું ને કરડી ગયું, રમાડતા રમાડતા કરડી ગયું. હાથ જ તે હા નહીં આવું આવું
આ કૂતરું આ નહીં આવું.
આ તો મારી ડાઈ છે.
એ
આ તો
તે માનતા
નાનો નાનો હતો કે નહીં, નાનો તે દી કરડી ગયો હતો,
આ બે સામે સામે બેઠા હતા. હું મને ને આને મને
અહીંયા
આને કરડી ગયો હતો.
મને એલા લે.
આને કરડી ગયું.
એટલે એટલે જવું છે તો હાલો દર્શન કરી આવીએ. તો ભાઈ દર્શન કરીને આવ્યા છે અને ભાઈ ફોટાશૂટનો અલાઉડ નહોતું મંદિરે, એટલે આપણે દર્શન ન કરાવ્યા તમને. અમે દર્શન કરી લીધા છે. મિતુભાઈ, મિલુભાઈ, હા હા
હમ
હા, દર્શન કરી લીધા. ને ફોનનું ઓલું નહોતું એટલે કઈ દર્શન ન કરાવ્યા ચાર મઢવાળીમાં, આમ દર્શન કરી લીધા.
હમ હા એવું છે. તો જો મંદિર છે માતાજીનું પાછળ. તો હવે ઘરે નીકળીએ આપણે, દર્શન કરી લીધા તો હવે ઘરે જઈ. તો આપણે આવી ગયા છીએ ઘરે દર્શન કરી અને અત્યારે છે ને ભાઈ ગરમા ગરમ છે ને મકાઈ બાફી છે. તો મેં કીધું હાલો થોડી થોડી મકાઈ ખાઈ લઈએ આપણે. મિતુભાઈને મકાઈ ખાવાની હતી, તો અમેરિકન મકાઈ મસ્ત છે, તો હાલો મકાઈ ખાઈ. તો આ મકાઈ જો બાફી નાખી હતી ને, અહીં જો મકાઈ ખાવા મળ્યા છે તઈને તઈને. આમ જોવો તો ખરા, એક નંબર.
એક નંબર.
એ બેન મકાઈ કેવી લાગે?
અને ખાવાનું દાન છે મારે છે ને
મકાઈ કેવી લાગે? મકાઈ ભાવે તને?
ઘડીક કમાય ગોપી બહુ.
હમ
મારે છે ને કે બોલવું જ નહીં, હું બોલવા રહી ને આ બધા બધી મકાઈ નહીં ડોડા ઉપડી જાય. એટલે મારા ભાઈ મકાઈ નહીં એટલું તો પૂછ્યું હોય તો મારા વાસમાં.
એવું હમ તો અમિતુભાઈ છે ને મકાઈ ખાવી હતી તો મકાઈ બાફી નાખી. કેમ મિતુ?
એક નંબર.
હા ભાઈને વડોદરા મકાઈ ન મળે ને એટલે. હા જુઓ મકાઈ કા
ફોટો છે એમાં પાણી
હાલો બધા ગરમ ગરમ મકાઈ ખાવા. મેં તો હારું મકાઈ બાફી હતી ને શેકી હતી, શેકેલી ખાઈ ગયો ને બાફેલી છે હવે.
મારા
એવું છે. તો
એ ભાઈ, મારા બેગમાં તો શેકેલી મકાઈ નું આવી.
શેકેલી નો આવી. હમ
મારા બેગની તમે ખાઈ ગયા. હું
આ બેન ને તો દાંત આવે નીકળ્યા ખાતા ખાતા.
ના એમ નહીં રહેવા દો,
આને માધવા જવા બાધું કરશે આ.
એવું છે બધું.
ગમે ને મારા ભેડા
ચાલો ભાઈ આપણે મકાઈ ખાઈ લઈએ.
મને.
આ જો ફોનમાં લાગી ગયા. આમ જો એક ધારા તમે જોવો તો ખરા લાઈનમાં, એક ફોનમાં ત્રણ જણા લાઈનમાં ગોઠવાઈ ગયા છે.
અરે કેમ પણ ઓલી જો ડાન્સ જો તો રહું તો એ ફોટો બેઠો આલા બાજુ જો, આ બાજુ આયા આયા.
જો કેટલા જણા ફોનમાં જોવે છે. આવ એક બે ત્રણ,
આ તો ફોન દે જો મોટું દેખાડો. આ જો બાજુ ઊંચું
ત્રણ જણા ફોનમાં જોવે છે. જુઓ
ભાઈ બાંધી જાય ને ભાઈ બાંધે કા
જુઓ જુઓ, બાંધવાનું શરૂ થઈ ગયું હો, બાંધવાનું શરૂ થઈ ગયું.
ભાઈ બાંધી જાય, ભાઈ બાંધી જાય, ભાઈ બાંધે છે કે તો
જુઓ બાંધવાનું, કોણ બાંધી જાય? ઓય બાપા,
ભાઈ બાંધે ભાઈ આલ્યો બસ ફટકર જતન ફટકર ફટકર મન ફટકર જો જો મને હું માયા એ આલે જો
હા લે લે, ફટાફટી બોલાવી દીધી. કોણ મારે? કોણ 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 બાંધે? કોણ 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 બાંધે?
ભાઈ ગયા ભાઈ.
કોણ બાંધે કહી દે, કોણ બાંધે? તો દોસ્તો આવી રીતની કંઈક હતી ધૂળેટી. જો ધૂળેટી તમે બધા રમાશો કોમેન્ટ કરજો કેટલી રમાઈ. અને અમે તો જો કંઈ રમા નહોતા, કારણ કે મારા સસરા હમણાં જ એક્સપાયર થઈ ગયા હતા, એટલે હજી મહિનો દિવસ થયો છે. મિતુભાઈને અને મિલુભાઈને કીધું પણ હવે ન રમા. અહીં તો હોળીટી ધૂળેટી તમે રમવા જાઓ, બહાર છોકરા રમતા હતા પણ ન ગયા. તો એવું બધું હતું. મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે આજનું વરસ ઓણનું વરસ ન રમે. તો આવી રીતનું કંઈક વ્લોગમાં હતું દોસ્તો, અને વ્લોગનો પણ અહીંયા હવે એન્ડ કરવો છે આપણે. અને આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો છે, તો જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીએ છીએ આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.